रिसर्च सेंटर के एमबीबीएस और पीजी मेडिकल के छात्रों के लिए स्वागत समारोह का आयोजन किया गया। करमवीर स्वर्गीय सांकल चंद भाई पटेल, जिन्होंने शिक्षा के शहर के रूप में ख्याति अर्जित की है, साकल चंद भाई पटेल की 116वीं जयंती के अवसर पर एमबीबीएस के प्रथम बैच के विद्यार्थियों का दीक्षांत समारोह और स्नातकोत्तर पीठ में प्रवेश पाने वाले विद्यार्थियों का स्वागत समारोह हुआ। 2019 से 2020 तक एमबीबीएस में दाखिला लेकर उत्कृष्ट अध्ययन पूरा करने वाले 147 डॉक्टर छात्रों को प्रमाण पत्र प्रदान किए गए। MD MS post graduate batch के 17 छात्रों का स्वागत किया गया। New Medical College and Research Centre 2019 में 2020 तक गुजरात राज्य में विसनगर राज्य में पहली ग्रीनफील्ड नीति के तहत गुजरात सरकार और भारत सरकार के सहयोग से 150 एमबीबीएस सीटों के साथ शुरू किया गया था।
રેડી. ઓકે, ચલો.
વિસનગરની સાંકળચંદ યુનિવર્સિટી એ કેવળ ગુજરાત નહીં પણ સમગ્ર ભારતનું એક અત્યંત મહત્ત્વનું શૈક્ષણિક સંસ્થાન બની રહી છે. આજે યુનિવર્સિટીના ઇતિહાસમાં એક સુંદર પ્રકરણ ઉમેરાયું. મેડિકલ કોલેજ શરૂ થઈ એનો પહેલો બેચ, આજે 147 સ્ટુડન્ટ્સ એમબીબીએસની ડિગ્રી લઈને બહાર નીકળ્યા, સાથે 17 સ્ટુડન્ટ પોસ્ટ ગ્રેજ્યુએશન માટે પણ ઇન્ડક્ટ થયા. અને આદરણીય સાંકળચંદ દાદાનો આજે 116મો જન્મ જયંતિ અને એ નિમિત્તે જ્યારે આ કાર્યક્રમ થયો, પ્રિય સ્વજનો, ગુજરાતના વતની તરીકે, વિશેષ કરીને ઉત્તર ગુજરાતના વતની તરીકે મને આ કાર્યક્રમમાં સહભાગી થવાનો આનંદ એટલા માટે થયો કે આટલા બધા વિદ્યાર્થીઓ, એમના ચહેરા પરની જે ચમક જોઈ અને કાર્યક્રમ પૂરો થયા પછી પેરેન્ટ્સે જે યુનિવર્સિટી માટે, હોસ્ટેલ માટે, એમાં સંસ્કારો માટે જે રીતનું આ યંગ સ્ટુડન્ટ્સનું ધ્યાન રખાઈ રહ્યું છે, ભોજનથી માંડીને દીકરા દીકરીઓની સુરક્ષા, એમના શિક્ષણ, એની ઓવરઓલ કેળવણી માટે અને ઘડતર માટેનું એ જ્યારે વિદ્યાર્થીઓ પાસેથી અને વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ પાસેથી આવે ત્યારે કેટલી મહત્ત્વની વાત બને છે. આપણને સૌને અત્યંત આનંદ થવો જોઈએ કે ગુજરાતની ધરતી પર આવું એક અદ્ભુત શૈક્ષણિક સંસ્થાન ધીરે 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 વિકસિત થતું એક વટવૃક્ષ બનીને ઊભું છે અને સમાજના દરેક વર્ગના લોકો, દરેક જ્ઞાતિ, દરેક ધર્મના લોકો એમાં લાભ લઈ રહ્યા છે. મેં એ પણ જોયું કે વિશેષ કરીને આપણી દીકરીઓ, જે women power, empowerment of women એ સરકારની યોજના છે, કેટલી બધી દીકરીઓ રેન્ક હોલ્ડર્સ હતી, એ પણ દીકરીઓ હતી. આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને આ સમગ્ર કાર્ય જેમની પ્રેરણા, જેમના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે એ મારા આત્મીય પ્રકાશભાઈ પટેલ, જે સતત ડેડિકેટ છે.
મેં પહેલાં તો સાંભળ્યું હતું, પણ આજે વિદ્યાર્થીઓ પાસે સાંભળ્યું કે પ્રકાશ સર કેટલી ઇન્વોલ્વ થઈને ડેડિકેશન સાથે એમના જીવનના વિકાસ માટે પ્રયત્ન કરી રહ્યા છે. હોસ્ટેલમાં, કોલેજમાં પ્રકાશભાઈનો પર્સનલ ફોન નંબર લખ્યો હોય કે કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીને જરૂર પડે તો એ ગમે ત્યારે 24/7 પ્રકાશભાઈનો સંપર્ક કરી શકે. એ વાત કહી દઉં, સંપર્ક કરવાની જરૂર પડી નથી, કારણ કે એટલી સુંદર સિસ્ટમ સરસ રીતે ચાલી રહી છે. તો આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીને મારા અંતરના આશીર્વાદ. આ શિક્ષણ સંસ્થા ખૂબ આગળ વધે, સમાજનો વિકાસ કરવામાં પોતાનું બહુમૂલ્ય યોગદાન કરતી રહે અને સુંદર ફેકલ્ટીઝ, સુંદર વિદ્યાર્થીઓ આગળ વધી જીવનની દીક્ષા પામે એવી શુભકામના સાથે સૌને ખૂબ આશીર્વાદ. गुजरात की विसनगर में स्थित सांकलचंद पटेल यूनिवर्सिटी में आज मेडिकल कॉलेज के पहले बैच का दीक्षांत समारोह हुआ और साथ में जैसे 147 स्टूडेंट्स ने मेडिकल डिग्री ली, ऐसे 17 स्टूडेंट ने पोस्ट ग्रेजुएशन में इंडक्शन किया। ये सारी प्रवृत्ति, प्रिय स्वजनों, इतनी ऊर्जा थी। जो विद्यार्थी डॉक्टर बन के निकले, उनके चेहरे पर जो चमक थी, उनके माता पिता के चेहरे पर जो प्रसन्नता थी, वो बहुत सुंदर थी। और इन सभी के पीछे मेरे आत्मीय प्रकाश भाई पटेल, विद्यार्थियों ने कहा, विद्यार्थियों के पेरेंट्स ने कहा कि आज एक बालक को घर से दूर रखते समय माता पिता को कितनी चिंता होती है, हॉस्टल में कई प्रकार की समस्याएं आने आती हैं, लेकिन यहाँ पर कोई समस्या नहीं। केवल मेडिकल शिक्षण दिया जाता है ऐसा नहीं, लेकिन वो विद्यार्थियों का एक ओवरऑल डेवलपमेंट होता है, एम्पावरमेंट होता है, उनका ध्यान रखा जाता है, उनके चारित्र का, उनके संस्कारों का। तो ये बहुत सुंदर वातावरण, इसलिए मैं साकलचंद पटेल यूनिवर्सिटी के सभी फैकल्टीज़ को, आत्मीय प्रकाश भाई को और उनके अंदर समाज सेवा के बीज जिन्होंने बोए वो सदगत साकलचंद भाई पटेल, जिनकी आज 116वीं जन्म जयंती है, उनको भी मैं प्रणाम करता हूँ। और बहुत सारे विद्यार्थी इस संस्था में से निकलकर समाज सेवा करते रहें, समाज को उन्नत बनाते रहें, यही शुभकामना।